નમસ્કાર મિત્રો, જે ઉત્તર ગુજરાતમાં જે લોકસભાની ચૂંટણી પતી એના પછી નેતાઓ દિલ્હી તરફ જઈ રહ્યા છે, જે મોદી સાહેબને મળવા માટે, જે શુભેચ્છાઓ કહી શકાય. જ્યારે દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય એવા અલ્પેશભાઈ ઠાકોર તેઓ આજે દિલ્હી ખાતે મોદી સાહેબને મળવા ગયેલા છે. અને મિત્રો, જ્યારે બનાસકાંઠાની જે લોકસભાની ચૂંટણી એમાં જ્યારે ગેનીબેન ઠાકોરની જીત થઈ ત્યારથી પણ એક ભાજપને એક મૂંઝવણ પ્રશ્ન છે કે જો અલ્પેશભાઈ ઠાકોરને જો આપણે કોઈ ખાતું કે મંત્રીપદ નહીં આપીએ તો મોટું ભાજપને નુકસાન થઈ શકે છે, ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે અને ઠાકોર સમાજ કોંગ્રેસ તરફ વળી રહ્યો છે. તેઓએ અવશ્ય કેબિનેટમાં અલ્પેશ ઠાકોરને જરૂરથી મંત્રીપદ કે ગમે તે ખાતું ભાજપ આપશે એવી શક્યતાઓ રહી છે, એવા સમાચારો મળી રહ્યા છે. અને જ્યારે બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠા જિલ્લા પંચાયતની જે પેટા વિભાગની જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં ગેનીબેન ઠાકોરે સ્પષ્ટતા કરી છે કે આ જે બનાસકાંઠાની જે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે એમાં પણ કોંગ્રેસની જીત થશે. અને જે વાવની વાત કરીએ, જે વાવની જે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની, એમાં પણ કોંગ્રેસની જીત થશે એવા સમાચાર મળી રહ્યા છે. એના અનુસંધાનમાં અલ્પેશ ઠાકોરને જરૂર ખાતું મળશે એવી શક્યતાઓ છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં ન આવો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી. તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. દરેકને જય માતાજી.